કે આ આવાસો છે એમાં ખૂબ જ નબળી ગુણવત્તા, હલકી ગુણવત્તાનું બધું વપરાયેલું છે. આજે જ આપ જોઈ શકો છો કે ઉપરથી પડ્યું. અમારું એક બાળક હતું, એ સહેજ બચી ગયું છે, થોડીક નાની એવી ઈજા થઈ છે અને બચી ગયું છે. આજે નાનું બાળક અમારું હતું, કાલે ગમે એ વડીલ હોઈ શકે, કોઈ પણ હોઈ શકે. આવી જો નબળી કામગીરી કરવામાં આવી હોય તો અગાઉ પણ મેં કમિશનર સાહેબને કીધું, સરકારશ્રીને પણ વિનંતી કર્યું. આ એક ગુજરાતીમાં કહીએ તો છેતરપિંડી આવાસ યોજનાના લોકો સાથે કરી છે. ભાવનગરમાં જેટલા આવાસ યોજના બન્યા છે ત્યાં બધાની પરિસ્થિતિ આ છે.
અમારા જ્યારથી મકાન મળ્યું છે ત્યારથી બધી જ પ્રકારની સમસ્યાઓ થઈ રહી છે. પાણી પડવું છે, ભેજ આવો છે અને હવે આજે મોટું જબરું ગાબડું પડ્યું છે. અમારું એક બાળક નીચે રમતું હતું, એને થોડી ઘણી ઈજા થઈ છે, બરાબર. વારંવાર જો આવી નબળી ગુણવત્તાવાળું બાંધકામ હશે અને અમે આમાં રહેવા લાયક છીએ નહીં, તો સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી કે અમને સંતોષપૂર્વક કામગીરી કરી આપે અને ફરીવાર જે પણ કોઈ પ્રશ્ન છે અમારા પ્રશ્નો ઉકેલી આપે.
ગાબડું પડ્યું છે, હજી 2 દિવસે નથી થયા. અમે કમિશનરને મળીને આવ્યા છીએ, પ્રમુખ શ્રી પારુલબેન ત્રિવેદીની સાથે. આવા ગાબડા પડે છે, અમુક અમુક જગ્યાએ પાણી પડે છે, કેટલી બધી ફરિયાદો છે, પણ કોઈ કાંઈ એક્શન લેતું નથી. સરકાર અમારા પૈસા ખાઈ ગયા છે, અમને કોઈ જાતનો સંતોષ નથી આમાં. મારો વર મજૂરી કરે છે, હું 6 બંગલાના કામ કરું છું. અમે હપ્તે મકાન લીધું છે, 7 લાખનું અમને મકાન પડ્યું છે. હજી હપ્તા અમારે 13 વર્ષ ભરવાના છે, 2 વર્ષ નથી થયા તો આવું બધું થાય છે. હવે અત્યારે અમારું નાનું બાળક હતું એક અહીંયા, એને થોડી ઈજા પહોંચી છે, એ તો સારું કે એના માથે ન પડ્યું. અને આ કોઈનો જીવને જોખમ થાય તો આની
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.